ભરૂચ ચોંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો હતો ઇકો અને મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં મોટરસાયકલ ચાલકને ઇજાઓ પહોંચતા બંને ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ભરૂચ નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો પર અંકુશ મેળવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વાહનની સ્પીડ ચાલીસની લિમિટ નક્કી કરવામાં આવી છે છતાં પૂર પર ઝડપે દોડતા વાહન ચાલકોના પાપે અકસ્માતોની ઘટના યથાવત રહી છે બ્રિજ ઉપર ટુ વ્હીલર અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોને ઇજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે ભરૂચ ચંકલેસમન જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત અકસ્માતોની યથાવત રહી છે વાહનોની ગતિ હોવાના કારણે સતત બનાવો નોંધાઈ રહ્યા છે જોડતા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવવા માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું જેમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવવાની સાથે વાહનોની ગતિ ચાલીસની લિમિટ નક્કી કરવામાં આવી હતી છતાં પણ ભરૂચ ચંકલેસમન જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત વાહનોની સ્પીડમાં વધારો હોય અને આડે વાહનો પસાર થતા હોવાને કારણે અકસ્માતોની ઘટના યથાવત રહી છે ત્યારે પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો જ નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવી શકાય તેમ છે